પોરબંદરમાં હનીટ્રેપનો શિકાર બની એક વ્યક્તિએ આત્મહત્યા કર્યાની ફરિયાદ. બદનામીના ડરથી આત્મહત્યા કર્યાનો મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. ભોગ બનનારે બદનામીના ડરથી 8 ઓગસ્ટે આત્મહત્યા કર્યાનો આરોપ. Visavadar બોલાવીને રૂપિયાની માંગણી કર્યાનો મૃતકના પરિવારનો આરોપ છે. દયાબેન રાઠોડ અને ડાયાભાઈ જાદવ નામના વ્યક્તિ પર હનીટ્રેપનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે બંને શખ્સોની ધરપકડ કરી લીધી છે. તો હનીટ્રેપનો આરોપ લગાવવામાં આવ્યો અને હનીટ્રેપના ડરથી એક વ્યક્તિએ જીવન ટૂંકાવી લીધું છે. પોરબંદરમાં હનીટ્રેપનો શિકાર બની એક વ્યક્તિએ આત્મહત્યા કર્યાની ફરિયાદ. બદનામીના ડરથી આત્મહત્યા કર્યાનો મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. ભોગ બનનારે બદનામીના ડરથી 8 ઓગસ્ટે આત્મહત્યા કર્યાનો આરોપ. Visavadar બોલાવીને રૂપિયાની માંગણી કર્યાનો મૃતકના પરિવારનો આરોપ છે.